હલો,
હેલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કોણ બોલો?
હા હા, હું ભાવનાબેન, મેં કાલ તમને ફોન કરતી હતી, મેસેજ નાખ્યો હતો ને એ બોલું છું બેન.
ક્યાંથી?
હા, જામનગરથી.
હા બોલો.
હા, મારી ગાડી છે ને બે અઢી મહિના પહેલાં એક બેડના સતવારાના ભાઈ છે દિનેશભાઈ સોનાગરા કરીને,
હમ.
તો એને પાછળથી મારી ગાડીને ભટકાડી છે ફોર વ્હીલને.
અચ્છા, તમાર તમારું નામ પૂરું શું?
તો ત્યારે હે મારું ભાવનાબેન વાઘાણી.
કેવા જ્ઞાતિ?
હું પટેલ છું.
અને તમારી ગાડીમાં પાછળથી ઠોકી છે કોઈ?
એ બેડના છે દિનેશભાઈ સોનાગરા કરીને.
હા, તો પ્રશ્ન શું છે હવે?
એટલે પ્રશ્ન તો હું ખાલી એક ભાઈ તરીકે તમને રિક્વેસ્ટ કરું છું કે ત્યારે છે ને મને એને કીધું હતું કે કાંઈ નહીં, જે ખર્ચો થશે ને હું આપી દઈશ.
હમ.
અને મારી ગાડી મેં નવી જ છોડાવી છે અને મારે વીમાને ને આને ચોવીસ કલાકનો ફેર છે.
હમ.
ભટકાણી પહેલાં મારે ચોવીસ કલાક પહેલાં પૂરો થયો હતો, એટલે વીમો એમ હોય એટલે મેં આપણે જોયું તો ન હોય કે પૂરો થયો છે એમ. અને પછી શોરૂમમાં દીધી ને એટલે એમ કીધું કે તમારી પોલિસી પૂરી થઈને એને ચોવીસ પચીસ કલાકનો ગેપ છે એટલે વીમામાં ન થાય.
એ તો બરાબર, પણ
અને થર્ડ પાર્ટીનો જે વીમો હોય એ ચાલુ હતો.
તમને પાછળથી ઠોકી ગાડીમાં તો તમારે બ્રેક મારી હતી કે એનો વાંક હતો કે તમારો વાંક હતો?
હમ હા, વાંક એનો હતો, એને ટ્રક હતો ને એટલે દેખાણો નહીં. અમે ધીમે ધીમે મારું ઇન્ડિકેટર એ ચાલુ હતું અને અમે ધીમે ધીમી રીતે ક્રોસ કરવા માટે અમે વળતા હતા અને એને ટ્રક આવ્યો, એને અમને સાઈડ આપીને ટ્રક બાજુમાંથી નીકળી ગયો અને આ ભાઈ એ ટ્રક હતો ને એટલે દેખાણો નહીં, એને સીધી આવીને ઠોકી દીધી.
તો કેટલા રૂપિયાનો ખર્ચો છે?
એટલે ખર્ચો તો એકને પંચોતેરનો છે. એટલે હું એમ કહું છું કે તું મને પચાસ હજાર રૂપિયા દે, બાકીને એકને પચીસ હું દઉં. તો મને એ ના જ પાડે, તમારે જ્યાં જવું હોય ને, અને હું વિધવા બેન છું, એ કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, જે કરવું હોય એ કરો, હું પૈસા નથી દેવાનો. એ
મને બે ત્રણ દિવસ પહેલા વિધવાનો ફોન આવ્યો હતો, એ જ નહીં ને તમે?
હા, મેં જ તમને ટુ કોલરમાં તમારા વીડિયો મેં જોયા ને એટલે મેં કીધું લાવું હું તમને.
એ નહીં, એ તો ફોન આપણે વાત થઈ હતી કે નથી થઈ?
ના, વાત નથી થઈ. મેં તમને ખાલી
તો મને કેમ મને વિધવાનો ફોન આવ્યો હતો, એ બીજી હશે. હાલો ચલો, તો હવે શું કરવાનું હોય તમારે?
તો મને હેલ્પ કરીને મને હું એમ કહું છું કે એ એ એમ કે મારા પાસે કાંઈ નથી, એની પાસે વાડી છે, એની પાસે ગાડી છે, મારે તમારા હસબન્ડ ગુજરી ગયા ને એની ગાડી હતી એ છે. બાકી હું એક વિધવા બાઈ છું, હું એ હોસ્પિટલમાં કામ કરીને મારું પેટ ગુજરાન ચલાવું છું.
કઈ વાંધો નહીં બેન, પૈસા તો આવી જશે, એના બાપને આપવા પડશે.
એ મને ના જ પડે કે અમારે તો વીમા હોય તો પૈસા દે, કે વીમા ના એ એ સતવારા છે.
કેવી જ્ઞાતિ એ ભાઈની? કેવી જ્ઞાતિ? બરાબર, આવી જશે પૈસા, કદાચ ગમે એ હોય ને તો આવી જાય હો. શું તો એ ભાઈનો ફોટો બોટો છે કઈ?
એના નંબર આપો, એના નંબર છે મારી પાસે. એટલે એમાં મને એને હે
બોલો બોલો, એના નંબર બોલો તો.
તમને વોટ્સએપ કરી દઉં આ નંબર ઉપર.
અરે મારે અત્યારે લાઈન ઉપર લેવો હોય ભાઈને.
આ એક જ મિનિટ, ઓલા ગીતાબેન.
કઈ એક મિનિટ હાલો, એને પછી ફોન કરી. સાંભળો, તમારે હવે શું કરવાનું છે?
હમ
તો આ ઓડિયો હું તમારો પરમિશનથી ચડાવી શકું?
મને છે ને તમે હેલ્પ કરો, હું એક મારા મોટા બેન છે ને એને આપું.
હા તો હા,
મને છે ને એટલી હેલ્પ કરો ને, હું એટલી મને હેલ્પની જરૂર છે.
હેલ્પ તો હેલ્પ તો થવાની.
અને મને તો જો મારે એક તો હું વિધવા બાઈ છું, મારે આગળ પાછળ કોઈ છે નહીં, મને એટલી હેલ્પ કરો. અને મારે એટલી કેપેસિટી નથી. આ તમારા ઘરવાળા હતા એ રિલાયન્સમાં કામ કરતા હતા તો ગાડી હતી ભાઈ, એટલે
અરે બેન, જેનું આગળ પાછળ કોઈ નથી ને એનો હમીર બારાડી છે.
એટલે જ મેં તમારો કોન્ટેક કર્યો ભાઈ. હું કેટલા દિવસથી તમારા વિડીયો જોવે છું અને નંબર ગોતતી હતી. પછી કાલે અમે લગભગ કેટલી વાર તમને મેસેજ આ તે કરું, પણ અમારથી પરમિશન વગર આગળ નહોતું વધતું. પછી તમારો મેં આમાં નવસો વાળો છે ને નંબર, એની ઉપર કેટલી વાર મેં તમને મિસ કોલ કર્યો તો એ ફોન તમારો બંધ આવતો હતો ભાઈ.
આ નંબર ક્યાંથી લીધો? આ નંબર?
આ નંબર તો મને વોટ્સએપમાં આવ્યો, બોલો બેન, અને આ નંબર લખેલો હતો, તમે જ મોકલ્યો હશે ને મને?
અચ્છા, આ નંબર મારો છે અને પર્સનલ નંબર છે. આ નંબર કોઈને આપતા નહીં.
ના, નો આપું ભાઈ. આ તો મેં મને છે ને મેસેજમાં મને આવ્યું અત્યારે કે બોલો બેન ને આ નંબર છે.
મને ખ્યાલ નથી, મને મને ખ્યાલ નથી કેમ કે આમાં વોટ્સઅપ ચાલુ છે, મારાથી કદાચ અપાઈ ગયો હશે, પણ મેં આપ્યો નહીં હોય, તમને મેસેજ કર્યો હશે.
હા હા, મેં ના મેસેજમાં આવ્યો છે ભાઈ, મને તો નકર હું તો કાલ તો એમ નથી, મેસેજમાં આવ્યો છે.
હા હા. બાકી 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 આ નંબર છે ને, આ નંબર આ આ નંબર છે ને પાંચ જણા પાસે જ છે.
અને આભાર તમારો, thank you, તમે મને નંબર આપ્યો એ બધા. હમ
આ નંબર એટલો પર્સનલ છે અને આ નંબર વીઆઈપી નંબર છે, one two three four five six.
હા.
Okay, તો આ નંબર કોઈને આપતા નહીં, તમારા પૈસા આવી જશે અને કંઈ ચિંતા ના કરો. હું તમને સાંજે ફોન કરું છું. અને એ ભાઈનું એ ભાઈનું પૂરું નામ શું છે?
દિનેશભાઈ સોનાગરા, દિનેશભાઈ કાંતિભાઈ સોનાગરા, બેડનો રહેવાસી છે. અને પાછો મને એમ જ કે બેન તમારે જે કરવું એ કરો, તમારે કેસ કરવો હોય તો કરી દો, તમારે જે કરવું એ કરો, હું પૈસા આપવાનો છું નહીં.
દિનેશ કાંત.
મારા બેન બાજુમાં બેઠા છે, એક મિનિટ એમની સાથે વાત.
હા, એને હા, એને કહેજો એને કે તારો બાપ આવે છે સાંજે, હમીર બારાડી.
જય શ્રી કૃષ્ણ સર, જય દ્વારકાધીશ.
જય જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બેન.
અમે છે ને, મારો બાબો બ્લાઇન્ડ છે, તો અમારા બેનને આવડે છે ગાડી આવી રીતે, એટલે અમને એમ થયું કે રક્ષાબંધનને દી દ્વારકા અમે છે ને દર્શન કરવા જતા હતા.
અચ્છા, જૂની મેટર છે, જૂની મેટર લાગે આ તો બે મહિના પહેલાની.
હા હા, પણ
અચ્છા,
ઈ જવાબ નતો દેતો, ઈ જવાબ નથી દેતો એટલે તમે પછી તમારે વીડિયો જોઈને તમને ફોન કર્યો,
ગાડી ગાડી જવાબ નથી દેતો પાછો આવી રીતે. કેટલી અમે પ્રયત્ન કર્યા, કેટલું બધું કર્યું, પછી અમે પોલીસના ઓલામાં ગયા ને ત્યારે એણે એગ્રી કરી લીધું કે ના, હું કે બધો ખર્ચો દઈશ કે થશે ને એ કરીશ.
ખર્ચો થશે કે આપી દઈશ,
અને હવે છે ને
કે વીમામાં નથી એટલે હું ન આપું.
એટલે હવે એ છે ને એમ જ ના જ પાડે છે કે ના, તમારે જ્યાં જવું એને જઈ લાવો, અમે નહીં દઈએ તમને પૈસા, નહીં દઈએ, તમારે થાય કરી.
એ તો એ તો આ એ તો આવી જશે, શું ચિંતા કરો? જેનું કોઈ નથી એનો હમીર બારાડી છે ને, બરાબર? તમે કઈ ચિંતા ના કરતા, હું તમને હું તમને સાંજે ફોન કરું છું અને હું થોડોક એક મિટિંગમાં છું,
ખૂબ ખૂબ ભાઈ તમારો આભાર.
હા ભલે.
તમારા પૈસા આવી જશે, બરાબર? કઈ ચિંતા ના કરતો હો.
એ ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ.
હા, ઓલા બેનને આપો, વિધવા બેનને.
હા બોલો બેન.
બેન, આ બેન આ ઓડિયો હું ચડાવું છું, તમારી કોઈ મંજૂરી છે ને?
હા, કઈ વાંધો નહીં, પણ મારું નામ ન બોલતા, કોકને એમ થાય કે.
ના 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 ના, તમારું નામ ક્યાંય નહીં, પણ તમારી મંજૂરી છે ને ભાઈ, ડિલીટ ના કરાવતા.
નામ ડિલીટ નહીં કરાવો, પણ મારું ખાલી નામ ન બોલતા કે આ દિનેશ સોનાગરાએ આવું કર્યું છે ને બેનને પૈસા નથી આપતા.
હા, દિનેશ દિનેશ દિનેશ, હા, દિનેશ સોનાગરાના નંબર જરાક બોલો ને, ગમે એમાં ગોતીને.
એનું નામ બોલવું તો છૂટશે. હું તમને વોટ્સએપ નંબર એને આપું છું. દિનેશ સોનાગરા. એ એક જ મિનિટ હો. ઓલા આમાંથી જવાનું ને
હા,
કાલે આપણે ફોન કર્યો. દિનેશ સોનાગરા છે ને, ટુ કોલરમાંથી કાઢી
ફટાફટ,
ફટાફટ હો ભાઈ, એક જ મિનિટ. દિનેશ,
કેમ કે હું છે ને એક મિટિંગમાં હું, પાછો ઓડિયો ચડાવવો જરૂરી હતો, એટલે તમે નંબર આમાં જ બોલી દો ને તો પબ્લિકને નંબર ખબર પડે કે આ દિનેશના નંબર છે.
હા હા, હું એક જ મિનિટ હો, મને બસ આમાં આ બોલતો નંબર. હા, નાઇન ડબલ સિક્સ
ગુજરાતીમાં બોલ.
નવ સાસઠ
નવ
છાસઠ
નવ નવ છાસઠ પછી?
પછી અડતાલીસ ચોકડો ને આઠડો,
હા, ચોકડો ને આઠડો પછી?
પછી પાંચડો ને બગડો,
પાંચડો ને બગડો બાવન પછી?
પછી ત્રણ ને પંચાણું.
ત્રણ ને નાઇન ફાઈવ પંચાણું પછી?
હા, બસ થઈ ગયા.
ઓકે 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 ઓકે, સરસ. ચલો હો ને, હું થોડુંક મિટિંગમાં છું, તમને સાંજે તમારો રિસ્પોન્સ આપું છું, બરાબર? ધન્યવાદ. અમીર બારાડીને હમીર બારાડીને ફોન કરવા બદલ ધન્યવાદ, શુક્રિયા.
ઓકે, હા, thank you thank you.